અરે દાદી, હવે ખબર પડી ગઈ ને अच्छे दिन कहाँ है?
અરે, મને એકને નહીં, આખા અમદાવાદને ખબર પડી ગઈ. નારણપુરા રામેશ્વર સિટીમાં अच्छे दिन कहाँ है એ તો ખબર પડી, પણ अच्छे दिन क्या है ये बताओ જરા.
<laughs> ચોક્કસ દાદી. अच्छे दिन એટલે રામેશ્વર સિટી નારણપુરા તમે કીધું એમ, બરાબર. એમાં નાના ટાબરિયાઓ માટેની સરસ મજાની એટલી બધી એમ્યુનિટીઝ બનાવી છે કે એ લોકો ત્યાં ક્રિકેટથી લઈને બધી સ્પોર્ટ્સ રમી શકે, એમને વોટર પાર્ક ના જવું પડે અને ત્યાં સરસ સ્પ્લેશ પુલ ને એવી ફેસિલિટીઝ એન્જોય કરી શકે. મોટાઓ માટે કો વર્કિંગ સ્પેસ, એટલે આજે વર્ક ફ્રોમ હોમનો જે કોન્સેપ્ટ છે ને, તો આજે એ કો વર્કિંગ સ્પેસમાં ત્યાં ત્યાં જ કામ કરી શકે. એમના માટે બી ટેબલ ટેનિસ ને એવી બધી રમત ગમતની બધી એક્ટિવિટીઝ બનાવી છે. અને યાર, સિનિયર સિટીઝન્સ માટે ત્યાં એટલી બધી સરસ બેઠકો, અંદર આખું અમે લોકોએ કોમન પ્લોટમાં જંગલ જેવું ક્રિએટ કર્યું છે. બીજું, અમે લોકોએ બધી જ જગ્યાએ સ્ટ્રેચર એલિવેટર આપ્યું છે, એટલે ઇન કેસ ઓફ ઇમરજન્સી, કોઈને બી કંઈ ઇમરજન્સી થઈ તો આજે સ્ટ્રેચર કોઈ બી માળ ઉપર જઈ શકશે અને બધી હાઈ સ્પીડ બ્રાન્ડેડ એલિવેટર્સ છે. એટલે આવી બધી સુખ સુવિધાઓ તમને સિટીની અંદર મળે, તમારે સિટીથી દૂર ના જવું પડે, એટલા માટે अच्छे दिन यहाँ નારણપુરા આર સિટી में है.
क्या बात है! तो अच्छे दिन कहाँ है आपको पता चल गया. આજે જ વિઝિટ કરો નારણપુરા રામેશ્વર સિટીમાં.